Rajkot જિલ્લાના ધોરાજીમાં સરકારી હોસ્પિટલમાં મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. યુદ્ધની પરિસ્થિતિને કોઈપણ જાતની મોટા પ્રમાણમાં જાનહાનિ, માનવ ઈજાઓ થાય તેવી પરિસ્થિતિને ઉદ્ભવી શકે તે માટે મોટા પ્રમાણમાં રક્તની જરૂરિયાત ઉદ્ભવી છે. ત્યારે નાગરિકો માટે જરૂર જણાય સૈનિકો માટે લોહીના મોટા જરૂરિયાત ઊભી થઈ શકે છે, જેમાં સરકારે આ પહેલ વધારવા માટે ધોરાજીના તમામ નાગરિકોને રક્તદાન કરવા આવી. દુનિયામાં જ્યાં હૃદયના દરેક ધબકારાને મહત્વ આપવામાં આવે છે, ત્યાં દયાળુ કાર્યના એક પણ ભાગ અનંતકાળ સુધી ગુંજતો રહે છે અને એ ફક્ત અને એક તબીબી પ્રક્રિયા નથી, તે આજના યુગમાં એક જીવન રેખા પણ સમાન છે.
આજરોજ rajkot જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામે તમામ જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં રક્તદાન કેમ્પનું આયોજન આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે ધોરાજી ઉપલેટાની બંને સિવિલ હોસ્પિટલમાં રક્તદાન કેમ્પ ચાલુ છે અને એટલો બધો ઉત્સાહ જોવા મળે છે કે રક્તદાતાઓ પોતાનું લોહી આપવા માટે અત્યારે લાઇનમાં ઊભા છે. યુવાનો, વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો, ખેડૂતો બધા જ લોકો પોતાનું રક્ત આપવા માટે આજે અગમ્ય ઉત્સાહ દેખાવી રહ્યા છે. અને આનંદની વાત એ છે કે દરેકને એક ભાવ છે કે વીર સૈનિકો દેશની રક્ષા કરી રહ્યા છે, સરહદ ઉપર પોતાની જાનની બાજી લગાવી દેશની રક્ષા કરતા હોય ત્યારે અમે લડવા તો ન જઈ શકીએ, પણ અમે લોહીનું જે કંઈ રક્તદાન કરી અને એને ઉપયોગી થઈ શકીએ એ ખરેખર ખૂબ આનંદની વાત છે. અને જે રક્તદાતાઓને હું ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ પાઠવું છું.
મારું નામ રવિ માકડિયા, rajkot જિલ્લા ભાજપ મહામંત્રી. આજરોજ rajkot જિલ્લાની અંદર 17 મંડળની અંદર અલગ અલગ જગ્યાએ બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે. જે બ્લડ કેમ્પની આયોજન કરવામાં આપણે આગામી સમય યુદ્ધના અત્યારે કંઈ પણ બનાવ બને એના માટે બ્લડ ક્યારેય પણ કોઈ જરૂરિયાતની અંદર ઓછું ન ઉતરે એ માટે વહીવટીતંત્ર, rajkot જિલ્લા વહીવટીતંત્ર અને rajkot જિલ્લા ભાજપના હરેક કાર્યકરો સાથે રહી અને એક એક કાર્યકરો બ્લડ આપી અને આપણા દેશના સૈનિકો આપણા માટે જે લડે છે, જ્યારે આપણે એક શાંતિથી રહી શકીએ છીએ એના માટે ક્યાંય ને ક્યાંય જે પણ જરૂરિયાત પડે કે મેડિકલને લગતી કે આગળ હોસ્પિટલો, ધર્મશાળા, કોઈને રહેવા માટેની કંઈ પણ કટોકટીની જરૂર પડે એ માટે અગાઉ તૈયારીઓ પણ ચાલે છે. અને હું આશા રાખું છું કે જિલ્લાની અંદર સારી પ્રમાણમાં આજે બોટલ એકત્રિત થઈ રહી છે.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.